જય માતાજી બધાને. વજન ઘટાડવા માગતા હોય તો પાંચ જ મિનિટમાં બની જતું આ સૂપ બધા જ વેજીટેબલ્સ તમને જે ભાવે એડ કરીને તમે બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું આ સૂપ આપણે આજે બનાવીશું, ગરમા ગરમ સર્વ કરીશું અને એકદમ ઇઝી રીત છે, તમને પણ ખૂબ જ ભાવશે. અને આ સૂપ બાળકોને પણ ખૂબ જ ભાવશે, મોટાથી લઈને બાળકોને મજા આવી જશે. તો ચાલો એને બનાવવા માટેની રીત જોઈ લઈએ. એના માટે મેં અહીંયા આગળ તમે જોઈ શકો છો કેટલા બધા શાકભાજી આપણે લઈ લીધા છે, ખૂબ જ લીલોતરી. જેમ કે અહીંયા આગળ મેં લીલું લસણ સમારીને લીધું છે, લીલું મરચું સમારીને લીધું છે, ગાજર સમારીને લીધું છે, કોબીજ અને કેપ્સિકમ ઝીણા સમારી લીધા છે, ધાણાને મેં સમારી લીધા છે. આ છે લીલી ડુંગળીનો આગળનો ભાગ છે અને એને પાછળનો ભાગ પણ મેં આવી રીતે સમારીને મૂક્યો છે. અને જે સૂકું લસણ આવે છે અને આદું છે એના પણ એકદમ નાના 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 એવા મેં પીસ કરી લીધા છે, જેથી એ ખાવામાં પણ આવે તો પણ આપણું મોઢું ન બગડે. હવે આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એક કઢાઈમાં અહીંયા લગભગ મેં એક જ ચમચી જેટલું, તમે અડધી ચમચી કહો ને તો પણ ચાલે, એટલું નામનું ફક્ત આપણી શાકભાજીને સોતે કરવા માટે જ મેં અહીંયા તેલ લીધું છે. તો અહીંયા જે આપણે લસણ અને આદું લીધું છે એની અંદર એડ કરી દઈશું. લગભગ મેં ચારથી પાંચ કડી લસણ લીધું હતું, એને એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે. તમે આ બધી શાકભાજી ચોપરથી પણ ચોપ કરી શકો છો, પણ દેખાવમાં સારી લાગે ને એના માટે મેં અહીંયા ગાજર, કેપ્સિકમ બધું હાથથી જ મેં સમારીને લીધું છે. હવે આપણે લીલું લસણ, લીલી ડુંગળી, જે લીલા ડુંગળીનો જે આગળનો ભાગ છે એ એડ કરીશું. હવે જે આપણે લીલું મરચું છે, ગાજર, કોબીજ અને કેપ્સિકમ આ બધું જ એની અંદર એડ કરી દેવાનું છે, જેથી આ બધું સાથે જ આપણું સોતે થઈ જાય. અને આ ટાઈમે તમારો ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે, જેથી આપણું શાકભાજી જે સરસ એવું ઉપરથી સરસ શેકાઈ જાય અને અંદરથી એવું થોડું ક્રન્ચી પણ રહે. આ સ્ટેજ ઉપર હમણાં આપણે ફક્ત મિક્સ જ કરવાનું છે ફાસ્ટ ગેસ ફ્લેમ રાખીને. અને અહીંયા મરીનો પાવડર એડ કરવાનો છે. તમે સફેદ મરીનો પણ તમે એની અંદર પાવડર એડ કરી શકો છો, પણ દરેકના પાસે એ હોતો નથી, એટલે આપણે જે કાળો મરીનો પાવડર છે એ એડ કરવાનો છે. સ્વાદ મુજબ થોડુંક એવું મીઠું એડ કરીશું અને અહીંયા શાકભાજીના માપનું જ મીઠું એડ કરવાનું છે. આગળ આપણે જે સોસ એડ કરવાના છે એની અંદર ઓલરેડી બધું મીઠું હોય જ છે. આપણે આ એડ કરીશું કોઈપણ કંપનીનો કેચઅપ લઈ લેવાનો છે, એક ટેબલ સ્પૂન જેટલો આપણે કેચઅપ લઈ લેવાનો છે. રેડ ચીલી સોસ મારી પાસે હતો એટલે હું એની અંદર એડ કરું છું. તમારી પાસે શેઝવાન સોસ હોય તો તમે એ પણ એડ કરી શકો છો, ગ્રીન ચીલી સોસ હોય તો એ પણ એડ કરી શકો છો. હવે અહીંયા છે ડાર્ક સોયા સોસ, એ પણ આપણે એક ટેબલ સ્પૂન જેટલો એડ કરીશું અને રેડ ચીલી સોસ પણ એક ટેબલ સ્પૂન લઈશું. તમારી તીખાશ પ્રમાણે તમે એડ કરી શકો છો. હજી પણ જો તમારે તીખું બનાવવું હોય તો તમે ઘરનું લાલ મરચું પણ ઉપરથી એડ કરી શકો છો. હવે લગભગ દોઢ ગ્લાસ જેટલું અહીંયા પાણી લેવાની છું. તો તમને જેટલો સૂપ પાતળો ભાવે એટલું તમે પાણી લઈ શકો છો.
થોડુંક એવું મેં પાણી એડ કર્યું. હવે આપણે ઉપરથી લીલી ડુંગળી નાખવાની છે. તમે લીલું લસણ પણ નાખો, ધાણા નાખો અને આ બધું નાખવાથી, આ સૂપ પીવાથી તમારું ખરેખર વજન ઘટે છે. અને જે અહીંયા આપણે કોર્ન સ્ટાર્ચ હોય છે એની અંદર થોડુંક પાણી એડ કરી દેવાનું છે. તો લગભગ અત્યારે બે ટેબલ સ્પૂન જેટલું હું એડ કરું છું. પછી મને જો સો જે સૂપ છે પાતળું લાગશે એ તો એ પ્રમાણે પછી બીજી બે ચમચી પણ હું એડ કરી દઉં છું. તો તમે જોયું નજીકથી કેટલો સરસ એવો કલરફુલ સૂપ આપણું દેખાય છે. જોઈને જ આપણને પીવાનું મન થઈ જાય. આપણે ઘણીવાર બહાર હોટલમાં આ ઓર્ડર કરતા હોઈએ છીએ, પણ એકવાર તમે ઘરે પણ બનાવજો આ રીતથી. ખૂબ જ ટેસ્ટી બને છે ઝડપથી અને ગરમા ગરમ તો બહુ જ મસ્ત લાગશે. હવે આપણો સૂપ તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરીને આપણે સર્વિંગ કરીશું. ઉપરથી ડેકોરેશન માટે આપણે લીલી ડુંગળી, ધાણા અને લીલું લસણ પણ એડ કરી શકાય છે. તો એ એડ કરીને તરત જ આપણે સર્વિંગ કરવાનું છે. ગરમ ગરમ સૂપ આ બહુ જ ટેસ્ટી લાગશે. વજન ઘટાડવામાં પણ મદદ કરશે, કારણ કે એની અંદર હું જે તળેલી સેવ આવે છે મંચાવ સૂપમાં એ નથી એડ કરી. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આવજો.